સત્તાપક્ષ મુંદ્રા બારોઈ પાલિકાનો ગાંડો વિકાસ પ્રજા મૂંઝવણની સ્થિતિમાં. મુંદ્રા શહેરના મુખ્ય વ્યાપારી કેન્દ્ર સમાન જવાહર ચોક મેઇન બજાર તથા દરબારી શાળા ગેટ પાસેના હજામ ફળિયા રહેણાંક વિસ્તારમાં મુંદ્રા નગરપાલિકા અને સિટી પોલીસ દ્વારા સંયુક્ત રીતે રસ્તા પર થયેલ દબાણો દૂર કરી ટ્રાફિકની સમસ્યા હળવી કરવામાં આવી. રાહદારીઓને પડતી મુશ્કેલીઓ નિવારવા માટે આ કડક કાર્યવાહી કરવામાં આવે. કાર્યવાહી દરમિયાન રસ્તા ઉપર ગેરકાયદે મુકાયેલા લારી ગલ્લા તથા અન્ય દબાણો દૂર કરવામાં આવે, જે કારણે કલાકો ટ્રાફિક સમસ્યા રહે છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર નગરપાલિકા અને પોલીસની ટીમ સ્થળ કાયમી ઉકેલ લાવવા માટે તંત્ર આંખ આડા કાન કરે છે. દબાણકારોએ પોતાની જગ્યાઓ જમાવી દીધી છે. સમસ્યા કાયમી સ્થિતિ સર્જાય છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે તંત્ર દ્વારા કરવામાં આવતી કાર્યવાહી માત્ર રીલ બનાવવા અને મીડિયામાં દેખાવા પૂરતી સીમિત રહી જાય છે. નિષ્કર્ષ રૂપે તંત્ર દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી કામગીરીની ક્ષણી સાબિત થઈ રહી છે. દબાણકારોમાં કાયદાનો કોઈ ડર ન હોય તેમ ફરીથી રસ્તા રોકી દેવામાં આવતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે અને પ્રશ્ન ઉઠાવી રહ્યા છે, જે દબાણને મુંદ્રા બારોઈ પાલિકા દ્વારા પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. જ્યાં ટેક્સ ભરતા કાયદેસર મકાનોને જે સુવિધા ઉપલબ્ધ નથી, પણ દબાણમાં બધી સુવિધા ભ્રષ્ટાચારી મુંદ્રા બારોઈ પાલિકા દ્વારા આપવામાં આવે છે. દબાણવાળી જગ્યામાં જ વિકાસ કરવાનો અને દબાણ કરવા દેવું તેવી નીતિ રીતિથી મુંદ્રા બારોઈ પાલિકા દ્વારા કામ કરી રહી છે. મુંદ્રાની સમસ્યા છે કે પ્રજાના પ્રશ્ન કોણ સાંભળશે, તેની જવાબદારી કોણ લેશે, તેવું મુંદ્રાના સમા અબ્દુલ મજીદની યાદીમાં જણાવાયું છે. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.